વક્તા અને શ્રોતાના લક્ષણો બતાવ્યા છે. કથા કરવા માટે વક્તા કેવો હોવો જોઈએ? તો લખ્યું છે, વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃત. કેવો હોય? તો કે વિરક્ત હોવો જોઈએ, આસક્ત ન હોવો જોઈએ. જે આપશો એ લઈ લેશું, વિરક્ત હોવો જોઈએ. કોઈ આશા લઈને નથી આવ્યો કે કથા કરશું આ મળશે, કથા કરાવો તો આ આપવું પડશે, એવો વક્તા ન હોવો જોઈએ. વક્તાનું આ લક્ષણ નથી. વક્તા વિરક્ત હોવો જોઈએ. બીજું વૈષ્ણવ હોવો જોઈએ. વૈષ્ણવ એટલે વિષ્ણુ ભગવાનને માને એ વૈષ્ણવ નહીં. નહીતર પાછા એવું થાય કે આપણે તો શિવને માનીએ છીએ, આપણે તો માતાજીને માનીએ છીએ, તો આપણે કથા ન કરી શકીએ? નહીં. વૈષ્ણવનો એક અર્થ છે, સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કે નહીં. બધાને ભગવાન રૂપમાં જોવે, જે મળે એને નમસ્કાર કરે, જે મળે એને પગે લાગે, એ વૈષ્ણવ. દ્રષ્ટાંત કુશલો ધીરો, દ્રષ્ટાંત દેવામાં કુશળ હોવો જોઈએ. વક્તા કાર્યોતિ નિષ્પૃહ, આવો વક્તા હોવો જોઈએ. આ વક્તાના લક્ષણ છે. એટલે કેવલ અમારા વક્તાના જ લક્ષણો નહીં, એની પછી શ્રોતાઓના પણ લક્ષણો છે. બોલે મહારાજ, શ્રોતાના લક્ષણ કેવા છે? તો કામ, ક્રોધ, મદ, લોભ, આ બધું તમારે છોડવાનું છે 7 દિવસ. આ તમારા લક્ષણો હોવા જોઈએ. હંમેશા કહું, આખી જિંદગી છોડો તો બહુ સારું, પણ ભલા એમ છૂટે એમ નથી. 7 દિવસ છોડવા જોઈએ. હવે નિયમ એવો છે કે વક્તા જ્યારે અહીંયા વ્યાસપીઠ પર આવે એના 10 મિનિટ પહેલાં શ્રોતાઓએ ફરજિયાત આવીને એનું સ્થાન લઈ લેવું જોઈએ. અને વક્તા વ્યાસપીઠ પરથી નીકળે એના આશીર્વાદ લઈ અને એના ગયા પછી આપણે 5 મિનિટે ઊભું થવું જોઈએ. આ શ્રોતાના નિયમો છે.